ઢોસા ઇડલી સંભાર ચટણી ચટણી, ઢોસા ઇડલી સંભાર ચટણી ચટણી, ઢોસા ઇડલી સંભાર ચટણી ચટણી, ઢોસા ઇડલી સંભાર ચટણી ચટણી. મારી લાઈફની પહેલી ફ્લાઇટ, પહેલી ઇસરો મુલાકાત, પહેલી ઇડલી, મમ્મીના હાથના બનાવેલા ચોખાના રોટલા યાદ આવી ગયા, શ્રેયા. વિદ્યાર્થીઓને નવા સ્થળો અને વિજ્ઞાનની દુનિયા જ નહીં, પરંતુ ભારતની વિવિધ સંસ્કૃતિના સ્વાદનો પરિચય પણ આ પ્રવાસ યાત્રા થકી થઈ રહ્યો છે. તાપી જિલ્લાના અઠ્યાવીસ આદિવાસી બાળકોની ઇસરો મુલાકાત બાળકો માટે અવનવા અનુભવો કરાવી રહી છે. મુલાકાતના બીજા દિવસે કેટલાક બાળકોએ લાઈફમાં પહેલીવાર પરંપરાગત સાઉથ ઇન્ડિયન વાનગીઓનો સ્વાદ માણ્યો હતો. બાર સાયન્સની શ્રેયા જણાવે છે કે આ મુલાકાત દરમિયાન મારી લાઈફમાં પહેલીવાર અનુભવો થઈ રહ્યા છે. પહેલીવાર ફ્લાઇટમાં બેઠી, પહેલીવાર દુનિયાની સૌથી લાંબો દરિયો જોયો, પહેલીવાર પ્રાણી સંગ્રહાલય જોયું, પહેલીવાર પ્લેનેટોરિયમ જોયું. ખરેખર તાપીના બાળકોને માત્ર નવા સ્થળો અને વિજ્ઞાનની દુનિયા જ નહીં, પરંતુ ભારતની વિવિધ સંસ્કૃતિઓના સ્વાદનો પણ પરિચય આ પ્રવાસ થકી મળી રહ્યો છે. ઢોસા અને ઇડલીની વાનગીનું જન્મસ્થાન એવા દક્ષિણ ભારતના અસલ ઇડલી ઢોસાનો સ્વાદ માણતા બાળકોને પોતાના ગામના પરંપરાગત ચોખાના રોટલાની યાદ આવી ગઈ, જાણે નવા અનુભવ વચ્ચે પણ ઘરના સ્વાદે દિલને સ્પર્શી લીધું હોય. ભારતીય સંસ્કૃતિ તેની વિવિધતામાં એકતા માટે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે, ત્યારે આજે બાળકોને એક વાનગીએ તેમને શીખવ્યું કે ભલે સ્વાદ અલગ હોય, સંસ્કૃતિની મીઠાશ એક અથવા બીજા રૂપે આપણા સૌને એક સાથે જોડે છે.
આજે અમે ચેન્નઈના લોકલ રેસ્ટોરન્ટમાં આવ્યા છે અને અમે બધાએ જ ચેન્નઈની જે લોકલ ડીશ છે તે ટ્રાય કરી, જેમાં મારી ઈચ્છા હતી કે હું મસાલા ઢોસા ખાઉં, જે મેં પ્રથમ વખત અહીં ખાઈ રહ્યો છું. અને બધાને અહીંની લોકલ ડીશ ઇડલી, ઢોસા, સાંભર ખૂબ જ પસંદ આવી છે અને મસાલા ઢોસા પણ ખૂબ જ સરસ. Thank you.